મારા છોકરાનો તો પગાર થઈ ગયો છે, પણ અલ્પા પગાર જાજો આવ્યો હો. આમ જો આખા મહિનાનું ઓટાનું લઈ લેવું છે, પણ આમ જો ચોટીલા જ જવું છે, પણ અહીંયા ક્યાંય વાહન નહીં જડે. હાલીને જ આમ જવું જોઈશે. લાય હાલ્યો જાવ.
શું કરવું હવે મારે બોલો, કાંઈ કામ ધંધો જડતો નથી આ ગામમાં. તો નક્કી મારે છેક શહેરમાં જવું જોઈશે કાંઈ કામ ગોતવા. એ કરિયાણાની દુકાને રહેવું જોઈશે, એટલે કંઈ ખાવા પીવાનું તો થાય. એમાંય મોટરસાઇકલ છોડાયું છે નવું, હવે હપ્તાના થાતા નથી. બાપા તાના દઈ દઈને થાકી આવે તો.
આ ગામનું મારે શું કરવું? હું જ્યારે ગામથી બહાર હોય ને ત્યાં ગામમાં કાંઈક ને કાંઈક ક્રાઇમ થઈ જાય, અને સાહેબ મને કહે છે તમે અહીંયા કાંઈ ધ્યાન નથી રાખતા. મારે કેટલીક ધ્યાન રાખવી એકલા ને એકલા? સાહેબને મેં કેટલીક ખેલ કીધું, એકાદો હવલદાર મારે હારે મોકલો તો અમે બે થઈને એક ઓલી સોકડીએ રે, એક આ સોકડીએ રે, તો ગામમાં કઈ ક્રાઇમ ન થાય. પણ સાહેબ મારું માને જ નહીં. શું કરવું મારે? લાય ગામમાં રાઉન્ડ તો એકાદો લગાવવું.
શું કરે છે અહીંયા? હાલ ને.
એ ભુરિયા, તું આ જંગલમાં ક્યાં મને લઈ જાસ?
હું છે અહીંયા અહીંયા બેસ અહીંયા.
મારી બિસ્ટોલ પણ ખૂટી રહી છે હવે.
એ બેસ્ટોલ ના દીકરા, આપણે ટાર્ગેટ થી કેટલા સેટા થાય ને એ મને જોઈ લેવા દે નકશામાં.
એ ભુરિયા, આપણે બમ ક્યાં મેકવાનો હવે તો મને કે.
હા તો રે ને આમાં જો પેલા આ જાય.
ભાદવારી.
તને એટલે વાંચતા નો આવડે, નો બોલતો ભલા માણા. હમ વિનયગઢ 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 રામજી મંદિર હજી આપણે આઠ કિલોમીટર સેટા થઈ.
ઓહો હો, હજી આઠ કિલોમીટર સેટા જેવી.
હા,
તો તો મારે બિસ્ટોલનો નેસોય ખડી ગયો છે.
તે આટલી બધી આ ક્યારે પી ગયો?
અરે પંદર દિવસથી મને આ જંગલમાં તું રખડાવે, પાછો એમ કે તું ક્યારે પી ગયો? અરે ઓલો આપણો બોસ તો કંદૂસ છે, પણ અરે તુંય કંદૂસ થઈ ગયો છો.
એ તું ઉપાધિ કરવા દાવલા, એ આપણે બમ અહીંયા ફોડી નાખશું ને એટલે આમ જો આપણો બોસ રહ્યો ને આપણને આ પૈસાના ઠેલા ભરી ભરીને દીશી.
તો હાલ હાલ ગયો ગા.
હાલ હાલ, હવે આઠ કિલોમીટર તો આમ જ વ્યા જાય કાયો કા.
મારા મામાને ઘરે ગયો તો કાલ ઠેઠ, તે મારા મામા કે ભાણિયા રાત રોકાઈ જા, કેદુનો તો નથી રોકાણો, તે રાત રોકાઈ ગયો. પણ મારા મામા એને રહ્યો ને શેરો હારો બનાવે ચોખા ઘીનો, મજા પડી ગઈ ખાવાની.
હા લે
કાં શું થયું?
એ ભુરિયા, આમ જો તલાવ આવી ગયું.
હા તો નાવાનું નથી હો ભલા માણા, નાતવો નાવાનો દીકરો થાતો નહીં પાછો તું.
એ ભુરિયા, પંદર દીથી નાયા નથી આ જંગલમાં રખડી રખડી, હાલને થોડુંક નાહી લઈ.
હા અરે નાવાનો દીકરો થામા, આપણા બોસ ન્યા કણે બેઠા બેઠા આપણને સેટેલાઇટ માથે જોવે છે કે તમે ક્યાં છો.
હે ભુરિયા, આપણે ગામમાં પોલીસ વાળા તો નહીં હોય ને?
હા એટલે પોલીસ વાળા હોય ભલે ન હોય, આપણે શું, આપણે તો રામજી મંદિરે આમાંથી બમ કાઢી મૂકી અને ખસકાવાના છે, એ ફોડશે સાહેબ.
ભુરિયા, પણ મારી બિસ્ટોલે ખૂટી રહી.
એ આપણું કામ થઈ જશે ને પછી હું તને બિસ્ટોલ લઈ દઈશ.
ભુરિયા, આપણને પોલીસ વાળા પકડી જશે તો આપણા ઘર પરિવારનું શું થાય છે?
એ આપણે મરી જઈશું ને તો આપણને તો જન્નત મળી જ જવાની છે. અને રહી વાત આપણા ઘર પરિવારની, એ ઈ આપણા બોસ સંભાળેલી છે, એટલે કે એને પૈસા છે ને ધરવ ના દઈ દીશે, એને જિંદગીમાં કોઈ દી નો ખૂટે ને એટલા. તો એ ઉપાધિ કરીમાં હાલ આમ જઈને મેનીનો
પણ મારું બિસ્ટોલ નું શું, મારે પીવી જ પડશે એકાદ.
એ જન્નત મળી જાય છે ને આપણે ઉપર જઈને પીશું.
ઉપર જઈને પીસ્યું તો ચાલ.
હા
મારું દીકરું મારું આખું ગામ રખડી નાખ્યું, પણ ક્યાંય દારૂડિયા કોઈ ક્યાંય મિલ્યું જ નહીં. લાય આયા રોડ માથે જવા દે, અહીંયા એકાદો તો મળી જ જશે. અને આજ ઈ જેમ જડી જાય ને એના તો સોહિત્રા કાઢી નાખું.
આ જામો પડી ગયો ભુરિયા, રોડ તો આવી ગયો.
હા હા હવે આપણે જાજા સેટા નથી. હાલ
ઉભો રે.
શું છે?
એ કાંઈ છે નહીં, તારી પાસે પૈસા કેટલા એ મને ક્યાં પેલા તું.
એ મારી પાસે કોદારોય નથી.
ભુરિયા, એ તારી વાત હાચી, પણ આપણે હમણાં બોમ્બ ને બધું મેકી દઈશું, આપણે તો પાછું જંગલમાં આયા એમ જવાનું ને.
હા તે હિંમત જવું પડે ને
એ એમ નથી જવું, આ રોડ છે, આપણે એક બે જણા અહીં લૂંટી લઈ એટલે આપણે પૈસા આવી જાય.
તો એ પૈસા આવી જાય. તારી વાત બધી હાચી, એ પણ તારા બાપ આવી રીત કોઈ આપણને લૂંટવા દે?
તો હું કહું ને એ સાંભળ પેલા, આપણે જ્યાં બોમ્બ મેક્યો બરોબર, આ કેવા આપણે પંદર દીથી જંગલમાં રખડતા રખડતા આયા, આપણી પાસે પૈસા જ છે નહીં.
હા બોલ. ના
તો એક કામ કરી, આ રોડ છે અહીંયા બે ત્રણ જણા નીકળે, આપણે એને લૂંટી લઈ તો આપણે પૈસા વાળા ન થઈ જવી.
એ તારી વાત બધી હું સમજુ છું, પૈસા વાળા થઈ જાવી અને અહીંથી છે ને વાહનમાં વિયા હોય જાવી પાછા, પણ તારા બાપ આપણને કોઈ આમણામ પૈસા દઈ દે?
એ આમ જો ભુરિયા, મારા ઘરના લુગડા આ ઠેલામાં છે, એ લુગડા તું પહેર લે, એકાદાને રોક ત્યાં હું આવી જઈશ.
દાવલા, એવું કરવું પડશે.
હા, તો લુગડા ગાય ગા પહેરતો હોય તો હું એક જ ધ્યાન કરું, આવતો હોય રોકું.
અરે
કયો કા આવજે. એ આવતો નથી.
મને હાલી હાલીને થાકી ગયો હો. તોય હજે ચોટીલા નો આવ્યો. અમારા છોકરાને કેવું છે, પૈસા બટા હે ને દાદા મોકલાવજે, એટલે એને મારે ચોટીલે જ રહેવા વહી જવું છે. આ હાલીને તો ન જવું પડે.
એ ભુરિયા, એ ભુરિયા, એ ગાયો કા હાલ, એક ડોહો હાલ્યો આવે છે.
એટલે આવું છું તું મૂંગો મરીને. હા, આલે આલે, આમ જો વાહીથી આવીને સીધો દાંતરડું રાખી દીજી. જા.
有人，
મારા રોયાને મને બહુ દુઃખ આપે, હું કરું?
એ બેન, શું થયું?
અરે શું નથી થયું બાપા, મારો ઘરવાળો રહ્યો ને એ મારો રોયો મને બહુ દુઃખ છે.
કાંઈ બોલતો ને ડોહા, નકર એક ઓલે આ તારું ગરું કાપી નાખીશ.
હા,
પૈસા હોય એટલા નીકાળ, કાઢ પૈસા.
પૈસા નથી.
અરે પૈસા નથી નો દીકરો થાસ, મૂંગો મરી.
નથી
આ બચાવો,
એટલે બંધ થા.
મૂંગો મૂંગો મૂંગો, કાઠી બાટી ખેંચ લઈશ તારી. મૂંગો બુટ કાઢ લે,
દાવલા હરખો પકડ, માયો ડોહોય હકા છે.
કાઢ લે, ગાયો ગા.
એ તાવલા, આ ડોહા પાસે તો ઘણા પૈસા છે.
હા
મારા હટાણાના પૈસા મારા છોકરા માન માન દીધા છે, લાવો
અરે હટાણાના દીકરા વેચી નો થા. દાવલા આને વેતો કર્યા
નીકળ.
મારા હટાણાના પૈસા.
અને જો કોઈને આગળ જઈને કીધું ને તો ઓલા ખાડામાં દાટી દઈશું.
કટકા કરી કરીને દેખાડ, આપણું સાધન દેખાડીને.
હાલ નીકળ.
આ ભર્યું હે કટકા નાના નાના રાય રાય જેવડા કરીને દાટશું ઓલા ખાડામાં વિયો જા વિયો.
આ એમ નહીં જા.
有人。
બી ગયો ડોહો, બી ગયો.
કામ થઈ ગયું આપણે.
આ દીકરા બધા પૈસા કાઢી ગયા, માન માન મારા છોકરા પાસે લીધા હતા, કીધું આ મહિના હટાણાના થઈ જાય. હવે તો શેઠ ભાઈ બાકી લેવું જોઈશે એક મહિનો. શેઠને કઈ આગલા મહિના હે ને પૈસા દઈ દે, ઓલા કાબર ચિત્રા લૂંટી ગયા મહિને.
તારા હગા એટલા બધા પૈસા આવી ગયા.
કેવો મારો આઈડિયો?
તારો આઈડિયો હારો હો.
અને હાલ જાવી, કોક જો રસ્તામાં મળી જાય ને તો એને લૂંટી લઈશું.
હાય
હાલ. એ ભુરિયા, મજા આવી જાય.
હા
પેલા તો હું ગામમાં જઈશ અને પિસ્તોલના બે ત્રણ પડીકા લઈ લઈશ.
રૂક, આમ જો એક છોકરો આવે છે.
હા, છોકરો આવે છે.
હે તું હંતે જા, આલે ભાગી જા.
એ બોલો ને દાદી, શું છે?
બટા હાલી હાલી મારા પગ દુખે છે, મારે છે ને ખાઈને જવું છે.
હા તે બેહી જાઓ તમ તારે.
દાદી નહીં, અહીંયા તારા દાદા ઉભા ઈ જો.
આ દાદી નથી, આ બે તારા દાદા છે.
ચાલ પૈસા નીકળ,
પૈસા કાઢી દે.
નથી મારી પાસે પૈસા.
પૈસા નથી, આનો ડોકું વાઢી લેને આજ.
ના એ દઉં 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 દઉં
કાઢ કાઢ પૈસા જેટલા હોય એટલા બધા.
કાઢું પણ એટલા જ છે મારે,
આર્યા હજી લાય
લઈ લે. કેટલા હે?
પાંચસો.
આટલા જ પૈસા રાખેસ?
એટલા જ છે મારી પાસે, નથી દાદા.
તારા હાવ લુખો છે, તારા બાપાને કહેવાય પૈસા ઝાઝા દ્યો.
હાવ લુકો લાગે.
નીકળ હવે, હવે
હે નીકળ, અને કોઈને કહેતો નહીં.
ન કાપી નાખશું.
કામ થઈ ગયું.
શું કામ થઈ ગયું?
સાતસો તો આયા.
હાથસો નથી, સાતસો ને તરી જ છે.
હવે આપણી પાસે ક્યાં હાવ હતા તે આયા તો ખરા ને. હાલ હવે નેસો ખડી ગયો હે.
હા ભલે હાલ. હા
મારા બેટાના કોણ હોય શી ખબર, ડાકુ જેવા હતા, લૂંટી ગયા મારા બેટાના. મને પાંચસો રૂપિયા હતા એ ગયા નાસ્તાના. શું કરવું હવે?
ભુરિયા હવે તો કોઈ આવતું નથી અને હું થાકી રહ્યો અને તરસી લાગી છે.
હા, હવે સાનો માનો મરીને ગામ જાજુ સેટું નથી, આ આવી ગયું.
અને આ સાધન તો હવે હંગરી દે.
હાલે લે, આય બાવલા, આય આય નીચે હંતે જા, હંતે જા, હાલે હાલે મરીને.
શું કહેતા હું
બેટા ઉભો રે, ઉભો રે, ઉભો રે બેટા.
આમ લગાડી દીશો કોકને અને પાછા અમારે માં જ નાખશો કે લગાડી દીધું મોટરસાયકલ. સાઈડમાં રહેવાય ને, શું કામ હે?
બેટા ગઢું માણા થઈ ગયું છે હવે, ગઢું હાલે એકાતું નથી, પગ દુખે છે. આ ગામ લગન લઈ જાને,
આમ હાલીને ક્યાં જવું હે?
આ ક્યારેક લેતો જાને.
આ બે હું આમ હાલો.
અરે
કાંઈ બોલતો નહીં, જેટલા પૈસા હોય ને એટલો સાના માના નીકળે.
કાઢ પૈસા કાઢ.
પૈસા કાઢ, કાઢ પૈસા.
એ ક્યાં જાસ તું? ઓ ભાઈ, એ તાજુ લાય, તાજુ લાય, ઉભો રે જા.
તું ચાલી રાખ, હું પૈસા કાઢ લઉં. ભાગે હશે. અરે આ તો લુકો લાગે, આની પાસે તો પચાસ છે.
તારી જાતના આવડો મોટો ઢાંઢો થઈને ખાલી પચાસ રૂપિયા રાખ્યા.
હાલ વિયો જા ગયો ઘા, અને કોઈને કહેતો નહીં.
નીકળ નીકળ.
ભુરિયા ગાડી આવે છે, હાલ હેઠા વહી જાય રોડ હેઠા.
ભાઈ
ભુરિયા હવે તો આપણે ત્રણ ચાર જણા લૂંટી ગયા.
હા હો,
હવે તો આ લુગડા કાઢી હોય નકર આપણને કોક ઓળખી જાય છે.
તારી વાત હાચી છે દાવલા.
હવે તો આપણે ઘણા પૈસા આવી ગયા.
ભાઈ.